જામનગરમાં 4 વર્ષની બાળકી સાથે અડપલાં કરનાર વૃદ્ધ ઝડપાયો. જામનગર શહેરમાં 4 વર્ષની નિર્દોષ બાળકી સાથે અડપલાં કરનાર વૃદ્ધને પોલીસે ઝડપી લીધો છે. આરોપી પ્રકાશદાન ઈશ્વરદાન દેવકાએ બાળકી સાથે રમાડવાના બહાને શારીરિક અડપલાં કર્યા બાદ ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજની મદદથી શોધખોળ હાથ ધરી છે. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજની મદદથી શોધખોળ હાથ ધરી અને હાપા માર્કેટિંગ યાર્ડ નજીકથી આરોપીને ઝડપી લીધો છે. જામનગર પોલીસની ઝડપી કાર્યવાહીથી શહેરમાં રાહતનો માહોલ છે, જ્યારે પોક્સો હેઠળની વધુ તપાસ ચાલુ છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.